નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ મહિન્દ્રા 475 ડીઆઈ. ટાયર, આગલા ટાયર એકદમ માપે છે, પાછળના ટાયર સારી કન્ડિશનમાં. બેટરી, સેલ, ડાયનામો બધું જ ઓકે છે. હાલમાં ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો 1988, 89 અથવા 2000 હશે. મોડલનું કન્ફર્મ નથી. એન્જિન એકદમ લો છે, ખર્ચો કરવો પડશે. વ્હાઇટ પ્લેટમાં ટ્રેક્ટર છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.